સુરતના ચોક બજાર ખાતે આવેલા જૂની સિવિલ હોસ્પિટલમાં બાળકોમાં જવલ્લે જ જોવા મળતી મોતિયાની ખર્ચાળ સર્જરી કરાઈ હતી. તો 1 લાખ બાળકોમાં એક બાળકમાં આવી મોતિયાની અસર જોવા મળે છે, જે તદ્દન મફતમાં કરવામાં આવી હતી. સુરતના ચોક બજાર ખાતે આવેલા જૂની સિવિલ હોસ્પિટલમાં હાલ આંખની ઓપીડી કાર્યરત છે અને મોતિયા સહિતના સર્જરી પણ કરવામાં આવે છે. ત્યારે જવલ્લે જ જોવા મળતી બાળકોમાં આંખના મોતિયાનું ઓપરેશન કરાયું હતું. 1 લાખ બાળકે એક બાળકમાં જોવા મળતી મોતિયાની બીમારી 2.5 વર્ષના બાળકને હોય ખાનગી હોસ્પિટલમાં તેના ઇલાજ માટે 1.5થી 2 લાખનો ખર્ચ થાય છે તેમ હતું. જો કે સુરતના જૂની સિવિલ હોસ્પિટલના તબીબોએ આ બાળકની મફત સારવાર કરી હતી. આ મોતિયાને ડેવલપમેન્ટ કેથરેક્ટ કહેવાય છે. બાળકની એક આંખની જટિલ સર્જરીની પ્રક્રિયા પૂર્ણ કરાઈ હતી, જે અંગે તબીબે માહિતી પણ આપી હતી.
એકચ્યુઅલી બચ્ચા અમારી પાસે આવેલા, ઇકબાલભાઈ એને રેફર કરેલું અને એને છે ને ડેવલપમેન્ટલ કેટરેક્ટ આપણે કહીએ છીએ, એટલે પીડિયાટ્રિક કેટરેક્ટ, એટલે નાનપણમાં જે એને મોતિયો થઈ જાય. પછી અમે એને એસેસ કર્યું તો એ અમે એ જ કેસમાં મૂક્યું કે એને આપણે ઓપરેટ કરવા જોઈએ. ઓપરેટ ના કરીએ તો પછી એની વિઝ્યુઅલ એક્વિટી, જેને આપણે દ્રષ્ટિ કહીએ છીએ, કાં તો સ્ટેબલ થશે, નહીં તો પછી ડાઉન જશે. તો એના માટે પછી ટેસ્ટ, રૂટીન ટેસ્ટ કરતાં આપણે પીડિયાટ્રિક છોકરાને અગર મોતિયા હોય તો થોડાક ટેસ્ટ વધારાના કરાવવું પડે. કોઈ કાર્ડિયક એનોમલી તો નથી, એના માટે આપણે આખું એ કરાયું, કાર્ડિયક એસેસમેન્ટ કરાયું. પછી એનેસ્થેટિસ્ટ, પીડિયાટ્રિશિયન બધાનું વર્કઅપ કરીને પછી વી પ્લાન કે આપણે એને મોતિયો કરીશું, મોતિયાનું ઓપરેશન કરીશું. પછી લાસ્ટ વીક અમે એનું ફરી એકવાર બેભાન કરીને એનું મણીનું માપ લીધું, કેમ કે નાના છોકરા એમ લેવા નહીં દે, તો એનું આખું એસેસમેન્ટ અલગ રીતે હોય છે કે જેટલું મેજરમેન્ટ આવે એના કરતાં આપણે અમુક પર્સન્ટેજ ઘટાડીને જ લેન્સ મૂકવા પડે. પછી સર્જરી બી રૂટીન એડલ્ટ કેટરેક્ટ કરતાં થોડાક ડિફરન્ટ હોય છે કે આપણે બીજા બે ત્રણ પ્રોસિજર્સ વધારાના કરવા પડે. એની આંખ અને એડલ્ટની આંખમાં ડિફરન્સીસ ખાસા હોય છે. અને પછી આજે અમે એને ઓપરેટ કર્યું છે અને લેન્સ પણ મૂકી દીધું છે.
બાળકની ઉંમર 2.5 વર્ષની છે. આટલું નાનું બાળકને આવું થવાનું કારણ શું હોઈ શકે?
કારણ શોધવાનું થોડુંક અઘરું છે. મોસ્ટલી આપણે ઇડિયોપેથિક કહીએ છીએ, જેમાં ડિફિકલ્ટ છે. ઘણા કન્ડિશન્સ હોય છે જેની સાથે એસોસિએટેડ હોય છે કે ડાઉન સિન્ડ્રોમ હોય છે, અમુક સિન્ડ્રોમ્સ હોય છે જે ખાસા રેર હોય છે અને તો it is difficult. અમે અમુક ટેસ્ટ કરાવ્યા જે બધા નેગેટિવ જ હતા. અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે. ડ્યુરિંગ પ્રેગ્નન્સી સપોઝ રૂબેલાનું ઇન્ફેક્શન થાય તો પણ કેટરેક્ટ થઈ શકે, પર અત્યારે એની કેસમાં ડિલિવરી વોઝ નોર્મલ, 9 મંથ્સ પર થયેલી અને મધરને કોઈ ઇન્ફેક્શનની હિસ્ટ્રી પણ નથી. તો આપણે એને ઇડિયોપેથિક કહીએ છીએ. ઘણીવાર એક જ આંખમાં હોય છે, ઘણીવાર બંને આંખમાં હોય છે. તો એ બાળક એવો છે જેને બંને આંખમાં મોતિયો છે.
આ વાલીને રીતે ખબર પડે અથવા તો કેવા સિમ્ટમ્સ હોય તો વાલીએ તકેદારી રાખીને?
મેની અ ટાઈમ્સ શું હોય છે કે ઘણીવાર આ તો થોડોક મોટો થઈ ગયું છે કે મધરને પ્રોપરલી જોતા ન હોય, ફોલોઅપ નહીં કરતા હોય, અથવા હવે એ ટોડલર ગ્રુપમાં છે કે ચાલી શકે, તો ઘણીવાર એને એસ્ટિમેશન નહીં આવે કઈ વસ્તુ પડી છે, તો પછી પેરેન્ટ્સ એને આંખના ડૉક્ટરની પાસે લઈ આવે કે બીજી કોઈ તકલીફ તો નથી. ઘણીવાર ચશ્માનું નંબર પણ હોય છે, પર પછી ડાયગ્નોઝ કર્યા પછી ટીપા નાખીને પછી અમને ખબર પડે કે હા, એને મોતિયો છે. અને મોતિયો પછી બહુ ઓછું હોય તો પછી ચશ્માથી જ આપણે કરીએ છીએ. પર હવે એ કરવા જેવું છે, કેમ કે વિઝ્યુઅલ એક્સિસ બ્લોક કરે છે, તો એને ઓપરેટ કરવાની જરૂરત હતી.
2.5 વર્ષનું જ આ બાળક છે. 2.5 વર્ષના બાળકને કેવા કેટલા પ્રમાણમાં થાય છે અથવા તો કયા કયા એજમાં કેવું પ્રમાણ?
હા, એટલે પીડિયાટ્રિક એક બહુ મોટું ગ્રુપ છે. Up till 13 years we consider as pediatric cataract. અને એટ પ્રેઝન્ટ જે સ્ટડીઝ થઈ છે એમાં બી બહુ ડિટેલ અત્યારે નથી. સ્ટડીઝ એ કહે છે કે 10,000 જે બાળક પેદા થાય એમાં 4થી 5 બાળકોને મોતિયા હોવાની શક્યતા હોય છે. હવે એક આંખમાં પણ હોઈ શકે અને બંને આંખમાં પણ હોઈ શકે.
આપણે ત્યાં નિઃશુલ્ક થયું છે, પ્રાઇવેટમાં અંદાજિત કેટલો ખર્ચો થઈ શકે?
હા, અરાઉન્ડ એક આંખનું 70 to 80,000 એક આંખનું થાય છે, કેમ કે એની સર્જરી ટ્રિકી હોય છે, એનેસ્થેટિસ્ટ બી સ્ટેન્ડ બાયમાં, અંડર જીએ બી કરવું પડે, તો ઓલમોસ્ટ એટલું થાય છે.
ગરીબો માટે આશાનું કેન્દ્ર સમાન સિવિલ હોસ્પિટલમાં મફતમાં માસૂમ બાળકના મોતિયાના ઓપરેશન થતાં તેના પરિવારે પણ આજે ખુશી વ્યક્ત કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.